એક્સપ્રેસ હાઈવે પર ચકલાસી પાસે કેમિકલ ભરેલ ટેન્કર પલટી ખાધી. હાઈવે પરની રેલિંગ તોડીને 20 ફૂટ ખાડામાં ટેન્કર પલટી ખાતા ટેન્કરમાંથી કેમિકલ લીકેજ શરૂ થયું છે. આ કેમિકલ ભરેલ ટેન્કર દહેજથી અમદાવાદ જઈ રહ્યું હતું, દરમિયાન આ ઘટના બની છે. ટેન્કરમાં હાઇડ્રોજન પેરોક્સાઇડ નામનું 16,000 લીટર કેમિકલ ભરેલું હતું. ઘટનાની જાણ થતાં જ Nadiad તથા આણંદ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી. ફાયર વિભાગની ટીમે પાણીનો મારો ચલાવીને ટેન્કરમાંથી થતું કેમિકલ લીકેજ અટકાવવાની કામગીરી શરૂ કરી હતી. ઘટનાની ગંભીરતાને લઈને Nadiad ડીવાયએસપી, ચકલાસી પીઆઈ, જિલ્લા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારી, ડેપ્યુટી કમિશનર સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી.
એક્સપ્રેસ હાઈવે પરથી અમને કોલ આવેલ કે ભાઈ, અમદાવાદથી જતા 5 કિલોમીટર નજીકમાં અમારી એક ટેન્કર પલટી ખાઈ ગયેલ હોય, તેથી અમે તાત્કાલિક ફાયર ફાઈટર અહીંથી રવાના કરેલ આણંદથી. તથા એવું જાણવા મળેલ કે આની મેં હાઇડ્રોજન પેરોક્સાઇડ છે અને જે અમદાવાદથી દહેજ જઈ રહ્યું હતું તે રસ્તામાં હતા પલટી ગયેલ, એ રેલિંગ તોડીને સીધી પલટી ખાઈ ગયેલ છે. અત્યારે લીકેજિંગ ચાલુ છે, પણ કોઈ પણ જાતની જાનહાનિ થયેલ નથી. આણંદ ફાયર બ્રિગેડની 3 ગાડી, Nadiad ફાયર બ્રિગેડ પણ અહીં આગળ હાજર છે, એમની પણ એક ગાડી આવી ગયેલ છે અને પાણીથી સ્પ્રે કરી અને ડાયલ્યુટ કરવાનું કામગીરી ચાલુ છે.
સર, કેટલા સમયમાં આ જે સમગ્ર છે કાર્યવાહી પૂરી કરવામાં આવશે ડાયલ્યુટની?
હવે અત્યારે તો ઓલરેડી ક્રેન મંગાવવાની કોશિશ કરી રહ્યા છે. ક્રેન આવી જાય અને જો ટેન્કર ઊભી થઈ જાય તો લીકેજિંગ ટોટલી બંધ થઈ જશે.
વડોદરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે ઉપર ચકલાસી પોલીસ સ્ટેશનની હદમાં એક જે ટેન્કર છે GJ 06 AT 626296 નંબરનું એક ટેન્કર છે. એ ટેન્કરની અંદર હાઇડ્રોજન પેરોક્સાઇડ ભરેલું હતું અને દહેજથી લઈને અમદાવાદ તરફ જઈ રહ્યો હતો. એ રેલિંગ તોડીને ટેન્કર અહીંયા પલટી મારી ગયેલું છે. પરિણામે તેમાંથી હાઇડ્રોજન પેરોક્સાઇડ લીક થઈ રહેલું છે અને એના માટે અહીંયા આગળ એસડીઆરએફની ટીમ અને ફાયરની ટીમો, એસડીએમ સાહેબ Nadiad અને વહીવટીતંત્રને બધો સ્ટાફ અહીંયા આવેલો છે. પોલીસ દ્વારા આજુબાજુના વિસ્તારને જરૂર જણાય એટલા ડિસ્ટન્સ ઉપર લોકોને જાળવવામાં આવેલા છે અને કોઈ જાનહાનિ અત્યારે હાલના તબક્કે થયેલ નથી અને એ જે લીકેજ છે એ બંધ કરી અને પરિસ્થિતિને કાબૂમાં લેવાના પ્રયત્નો હાલમાં ચાલુ છે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.